અરે, આધી માથે ચડે છે, હજુ સુધી મારી દેહન દેખાતી નથી. લાવ લાવ, મારી દેહનને બોલાવો. ઓ દેહને, દેહન, લે હડો, કેટલા રહ્યા?
એ રોટલા ઘડો.
લે હડો, ખટકો રાખો.
ચી મકુ જવાનું મારે?
આજે ઘણું દૂર જવાનું.
એવું?
હોવા.
એ આવું. બોલો.
લે હડો, બેટા બકરા ચારવા નહીં જવાનું?
જવું પડશે.
હોવા.
લે હાલો તા.
લે હડો તા.
ઉભા રહો, ગીત ગાઉં.
ગઈ લો હડો, તમારી ફરમાઈશ પૂરી કરી અમે ના.
હે મોગા માલધારી મારા ગાયો ના ગોવાળિયા.
હા દેહન, હા.
હે મોગા માલધારી મારા ગાયો ના ગોવાળિયા. હે ગાયો લઈને ગટ આવજો જીરે, ગાયો લઈને ગટ આવજો જીરે, વાસરા જોવે એની વાત, વાલે વાલ મગેલા આવજો. એ હાલો હવે.
ગઈ રહ્યો?
હવે હાલો.
બીજું ગાવું નહીં?
નહીં ગાવો હવે.
લે હડો તા. હે હે હું એ રબારી રે પોકરણ ઘટનો.
હું એ રબારણ રે મારવાડ દેશની.
હે ગઈકા બકરા તાર થોર મારી રે પોકરણ ઘટનો.
ગેટા બકરા દોતી રે રે દિનારણમાં.
ખબર દૂધ પીતો રબારી રે પોકરણ ગઢનો.
ટોપલે દૂધ પાતી રે રે દિનારણમાં.
અલા હું એ રબારી રે પોકરણ ગઢનું.
હું એ ફસાણી રે રે કિનારણમાં.
અજય, શું થયું?
હો. હું તો ફસાણી.
મારા ઓટિયા મોટિયા કરી નાખ્યું તમે જુઓ.
તમે કરી નાખ્યું.
એવું?
ઓવે.
તમે ફસાય મેન નહીં પડે.
તાણી.
લે હડો, ઘણું દૂર જવાનું હતું.
હજી ગોમ આવ્યો.
આ આવ્યું નવાપુરા.
નવાપુરા?
ઓ.
એવું?
ઉભા લે હડો.
દેહાઈ એક વાયદો.
કયો વાયદો ભાઈ?
કલ્લાનો.
ઓહો, હજુ યાદ હે કલ્લોનો?
ઓવે.
એવું એમ?
ઓવે.
હારું હડો, કોઈક વેપારી વેપારી આવતો તો હું જોઉં.
સારું.